બનાસકાંઠા જિલ્લામાં પ્રજા ભોગવી રહી છે મુશ્કેલી, ક્યારે આવશે નિરાકરણ? બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકા સરપંચ સંગઠને ટીડીઓને આપ્યું આવેદનપત્ર. ગ્રામ પંચાયતના વિકાસલક્ષી પડતર પ્રશ્નોને લઈને સરપંચે આપ્યું આવેદનપત્ર. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સર્વે, મનરેગામાં મટીરીયલ હલકી ગુણવત્તાવાળું, પેવર બ્લોક, ગામતળ તળાવ, સ્મશાનમાં ભૂમિ નીમ કરવા સહિત અનેક પ્રશ્નોને લઈને આપ્યું આવેદનપત્ર. જો પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની સરપંચોએ ઉચ્ચારી ચીમકી.
ડીસા તાલુકા નવાગામ સરપંચ કુંવરજી ઠાકોર. અમે સૌ સરપંચો સાથે મળી અને જે સરપંચોની જે વેદના, જે અમારી માંગો, જે ગામે અમને પ્રતિનિધિત્વ આપ્યું છે તે સેવાડાના માનવ સુધી અમે રોડ રસ્તા હોય, આવાસ યોજના હોય કે જે નાના નાના લાભો હોય કે જે પ્રજાએ અમને આશયથી ચૂંટ્યા છે એ આશયના લાભોથી અમે વિચિંત છીએ. તો તેના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. એના માટે અમે ઉચ્ચ રજૂઆત કરવા માટે બધા સાથે મળીને પાલનપુર ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ સાથે પણ અમે જઈ રહ્યા છીએ. અમારી માંગો મનરેગા યોજનાની અંદર જે વિકાસના કામોમાં જે મટીરિયલની મંજૂરી નથી મળતી ઘણા સમયથી, એ અમારી માંગ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2017માં સર્વે થયું, તેના પછી આજ દિવસ સુધી સર્વે થયું નથી. એ સર્વે સ્વતંત્ર સર્વે ખુલે અને જે નાના માણસોને, જે ઘર વિહોણા પરિવાર છે તેમને ઘરનો ઘર મળી રહે તે આશય સાથે અમે આગળ જઈએ છીએ. બીજું કે જે ગરીબોને જે વિચિંત છે, જે આ ભારતમાં જે વસ્તી વધારો થઈ રહ્યો છે એમ ગામડામાં પણ વસ્તીનો દર વધી રહ્યો છે. તો વસ્તી દર વધી રહ્યો છે તેના માટે પ્લોટોની પણ ખૂબ જરૂર છે. તો અમુક ગામોની અંદર અમે રજૂઆત કરીએ પણ ગામમાં મૂળથી સરકારી પડતર જગ્યા હોતી નથી. એટલા માટે અમારી એ પણ રજૂઆત છે કે સ્મશાન ભૂમિઓ નીમ થાય, ગામના તળાવો નીમ થાય. જો ગામના તળાવો નીમ થાય તો પાણી ભૂગર્ભની અંદર ઊંડે ઉતરી રહેશે. તો આ સરકારની યોજના છે કે તળાવ જે આ ગામડે ગામડે તળાવો ભરી રહે છે એ તળાવો નીમ થતા નથી, તો તળાવોને ભરવાની મંજૂરી મળતી નથી. તો તળાવો નીમ થાય, સ્મશાન ભૂમિ નીમ થાય, ગામ તળ નીમ થાય, એની પણ અમે જો જમીનની લેવડ દેવડ કરવાની હોય તો ઉચ્ચ અધિકારી જે બીજા ગામમાં સરકારી પડતર જગ્યા હોય અને જે ગામમાં નથી તે ગામમાં તે તેમના રીતે ઉલેટ ફેર કરી અને અમને ન્યાય આપે. આ જ આશય સાથે અમે સૌ સરપંચ મિત્રો જઈ રહ્યા છીએ. બોલો ભારત માતા કી.
નરેગા યોજનામાં આ સ્કીમ કેટલા ટાઈમથી બનશે?
કઈ?
ગ્રામ પંચાયતમાં.
કઈ કઈ સ્કીમ?
આ નરેગા યોજના તમે કહો છો.
નરેગા યોજના ચાલુ છે પણ જે મંજૂરી મળતી નથી, કે જે લેબરોની મંજૂરી, વ્યક્તિગત મંજૂરી મળતી નથી અને જે રોડ રસ્તા સીસી છે, કોઈ ગામના તળાવ છે, રસ્તા માટી માટેની મંજૂરી મળતી નથી.